મિત્રો, પુરાણો અનુસાર સનાતન ધર્મ એક એવો મહાસાગર છે જેમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ રૂપી રત્નો સમાયેલા છે. આ દરેક દેવ અને દેવી એટલા શક્તિશાળી છે કે તેમના વિના આ સૃષ્ટિમાં જીવનની કલ્પના કરવી પણ અશક્ય છે. કોઈ જીવન આપે છે તો કોઈ જીવન ચલાવે છે તો કોઈ ન્યાય કરે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ બધામાં સૌથી શક્તિશાળી દેવતા કોણ છે? એવા કોણ છે જે આ બધા દેવતાઓના પણ અધિપતિ છે, જેમનો સંકેત જ બ્રહ્માંડની ગતિ નક્કી કરે છે? આજે અમે તમને એવા પંદર સર્વોચ્ચ દેવતાઓ વિશે જણાવીશું જેમની ઉપર કોઈ શક્તિ નથી અને જેઓ જ આ સકળ જીવોના સર્જન કરતા પણ છે. મિત્રો, તમને પહેલેથી જ જણાવી દઈએ કે આ યાદી અમે અત્યંત આદર અને ભક્તિભાવ સાથે કોઈ પણ ભેદભાવ વિના બનાવી છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાનની શક્તિઓ અપાર છે અને તેને લઈને આપણા સૌના મનમાં જુદા જુદા ભાવો અને મતભેદ હોઈ શકે છે. અમારો ઉદ્દેશ્ય કોઈની પણ આસ્થા કે ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ માત્ર જ્ઞાન વહેંચવાનો છે. કોણ છે આ યાદીમાં શિખર પર? કોણ છે એ પરમશક્તિ? તે જાણવા માટે આ ભક્તિમય યાત્રામાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. ચાલો આ દિવ્ય વિડિયો શરૂ કરીએ અને હિંદુ ધર્મના પંદર સૌથી શક્તિશાળી દેવતાઓના મહિમાને સમજવાનો પ્રયાસ કરીએ. નંબર પંદર, શનિદેવ, ન્યાયના દેવતા. આ યાદીમાં પંદરમા સ્થાને છે શનિદેવ. શનિદેવનું નામ સાંભળતા જ ઘણા લોકોના મનમાં ભય ઉત્પન્ન થાય છે, પરંતુ સત્ય એ છે કે તેઓ શત્રુ નહીં પણ સૌથી મોટા શિક્ષક છે. તેમને ન્યાયના દેવતા માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શનિદેવ ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર છે. કહેવાય છે કે તેમની પત્નીના શ્રાપને કારણે તેમની દ્રષ્ટિ ક્રૂર બની ગઈ, પરંતુ તેમનું હૃદય કરુણાથી ભરેલું છે. તેમનો વર્ણ શ્યામ છે અને તેઓ કાગડા પર સવારી કરે છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા અને બાળપણથી જ કૃષ્ણ ભક્તિમાં લીન રહેતા. ભગવાન શનિદેવને બ્રહ્માંડના દંડાધિકારી એટલે કે મનુષ્યને તેના કર્મોનું ફળ આપવાનું કઠિન કાર્ય સોંપવામાં આવ્યું છે. તેઓ ક્યારેય કોઈની સાથે અન્યાય નથી કરતા. જો તમે સારા કાર્યો કરો છો તો શનિદેવ જેવું વરદાન કોઈ નથી આપતું અને જો ખોટા માર્ગે ચાલો તો તેમના દંડથી કોઈ બચાવી નથી શકતું. સાડા સાતી દરમિયાન તેઓ વ્યક્તિને તપાવીને કુંદન બનાવે છે. તેમને પ્રસન્ન કરવા માટે માત્ર સાચા કર્મ અને દયાભાવની જરૂર છે. તેમની કૃપાથી જીવનના દરેક સંકટ દૂર થાય છે. નંબર ચૌદ, વાયુદેવ, પ્રાણના દેવતા. ચૌદમા સ્થાને છે વાયુદેવ. દેવતાઓમાં વાયુદેવનું સ્થાન અતિ વિશેષ છે, કારણ કે તેઓ પ્રાણ છે. વાયુદેવને હવાના દેવતા કહેવામાં આવે છે. આ સંસારમાં જો મનુષ્ય એક ક્ષણ પણ શ્વાસ લઈ રહ્યો છે તો તે કેવળ વાયુદેવની કૃપાથી જ છે. હવા વિના, પ્રાણવાયુ વિના જીવન અશક્ય છે. આ જ કારણે વાયુદેવનું મહત્વ અનેક ગણું વધી જાય છે. તેઓ શાંત છે, પણ જ્યારે તેઓ પ્રચંડ બને ત્યારે વિનાશ સર્જી શકે છે. જો વાયુદેવ માત્ર એક પળ માટે પોતાનો પ્રવાહ રોકી દે તો આખી સૃષ્ટિ, મનુષ્ય, જીવજંતુ, પશુ પક્ષી શ્વાસ વિના તડપીને પ્રાણ છોડી દેશે. વેદોમાં તેમનું ગૌરવપૂર્ણ વર્ણન છે. તેઓ મહાબલી ભીમના પિતા અને ભગવાન હનુમાનના આધ્યાત્મિક પિતા એટલે કે પવનપુત્ર માનવામાં આવે છે. તેઓ જીવનદાતા પણ છે અને સંહારક પણ છે. નંબર તેર, અગ્નિદેવ, પવિત્રતાના દેવતા. તેરમા સ્થાને છે અગ્નિદેવ.
હિંદુ ધર્મમાં અગ્નિનું સ્થાન સર્વોચ્ચ અને પવિત્ર છે. અગ્નિદેવને ઉચ્ચ કોટીના દેવતા માનવામાં આવે છે, કારણ કે તેઓ દેવતાઓ અને મનુષ્યો વચ્ચેના દૂત છે. મનુષ્યનું આખું જીવન અગ્નિ પર જ નિર્ભર છે. ઘરમાં રસોઈ બનાવવાથી લઈને મોટામાં મોટો યજ્ઞ કે હવન કરવો હોય, અગ્નિદેવની ઉપસ્થિતિ અનિવાર્ય છે. અગ્નિદેવ મનુષ્યના જન્મ એટલે કે જન્મ સંસ્કારથી લઈને મરણ એટલે કે અગ્નિ સંસ્કાર સુધી સાથ નિભાવે છે. તેમના વિના જીવનની કલ્પના પણ અશક્ય છે. હિન્દુ માન્યતામાં અગ્નિ સાક્ષીએ થતા વિવાહ સૌથી પવિત્ર ગણાય છે. અગ્નિમાં બળા વિના આત્માને મુક્તિ પણ પ્રાપ્ત થતી નથી. યજ્ઞમાં અગ્નિદેવને અર્પણ કરેલી આહુતિ તેઓ સીધી દેવતાઓ સુધી પહોંચાડે છે. તેઓ પવિત્રતાનું પ્રતીક છે. નંબર બાર, સૂર્યદેવ, જગતના આત્મા. બારમા સ્થાને છે સૂર્યદેવ. સૂર્યદેવને વેદોમાં સમસ્ત ચરાચર જગતની આત્મા કહેવામાં આવ્યા છે. આ માત્ર ધાર્મિક માન્યતા નથી, પરંતુ વૈજ્ઞાનિક સત્ય પણ છે કે સૂર્ય વિના આ પૃથ્વી પર જીવન સંભવ જ નથી. ઋગ્વેદના દેવતાઓમાં સૂર્યદેવનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ છે. યજુર્વેદમાં તેમને ભગવાનનું નેત્ર એટલે કે ચક્ષુર સૂર્ય જાયત માનવામાં આવ્યું છે. તેઓ સાત ઘોડાવાળા રથ પર સવાર થઈને સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે. છાંદોગ્ય ઉપનિષદમાં તેમની સાધનાથી દિવ્ય લાભ બતાવ્યા છે. મહાન છઠ પર્વ સંપૂર્ણપણે સૂર્યદેવને ઉપાસનાને સમર્પિત છે. વિશ્વનો સૌથી શક્તિશાળી ગાયત્રી મંત્ર પણ સૂર્યદેવને જ સમર્પિત છે. સૂર્ય ઉપનિષદ સ્પષ્ટ કહે છે કે સૂર્ય જ સંપૂર્ણ જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ, આત્મા અને સાક્ષાત બ્રહ્મ છે. નંબર અગિયાર, ઇન્દ્રદેવ, દેવતાઓના રાજા. અગિયારમા સ્થાને છે ભગવાન ઇન્દ્ર. વેદોમાં ઇન્દ્રદેવને દેવરાજ એટલે કે દેવતાઓના રાજા માનવામાં આવે છે. તેઓ સ્વર્ગના શાસક છે અને તેમની રાજધાની અમરાવતી છે. તેઓ વીજળી, તોફાન, ભયંકર વરસાદ અને નદીઓના પ્રવાહના દેવતા છે. તેમનું મુખ્ય શસ્ત્ર વજ્ર છે, જે ઋષિ દધીચીના અસ્થિઓમાંથી બન્યું હતું અને તેમનો વાહન ઐરાવત હાથી છે. ઇન્દ્રનું મુખ્ય કાર્ય ધર્મની રક્ષા કરવાનું અને અસુરો સામે દેવતાઓની સેનાનું નેતૃત્વ કરવાનું છે. તેઓ દુષ્કાળનો નાશ કરીને માનવજાતિના મિત્ર તરીકે પૃથ્વી પર જીવનદાયી વરસાદ વરસાવે છે. જો કે પુરાણોમાં ઘણીવાર તેમના સિંહાસન પ્રત્યેનો મોહ અને અપ્સરાઓ દ્વારા તપસ્વીઓની તપસ્યા ભંગ કરવાના કિસ્સાઓ પણ મળે છે, જે તેમની માનવીય નબળાઈઓ દર્શાવે છે. આગળ વધતા પહેલા તમે અમારી ચેનલ પરમ સત્ય સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને એક લાઇક કરી દો, જેથી અમને આવા જ રહસ્યમય અને રોમાંચક વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. તમારું એક સબસ્ક્રાઇબ અમને વધુ બહેતર કન્ટેન્ટ લાવવા માટે મોટિવેશન આપે છે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. નંબર દસ, ભગવાન હનુમાન, ભક્તિના પ્રતીક. દસમા સ્થાને છે ભગવાન હનુમાન. હિન્દુ પૌરાણિક ગ્રંથોમાં ભગવાન હનુમાનને ભગવાન શિવના રુદ્રાવતાર તરીકે પ્રસ્તુત કરવામાં આવે છે. તેઓ માતા અંજના અને કેસરીના પુત્ર છે અને પવનદેવના આશીર્વાદથી જન્મ્યા હોવાથી પવનપુત્ર પણ કહેવાય છે. રામભક્ત હનુમાન, જેમની શક્તિ, બળ અને સાહસની કોઈ સીમા નથી, જેમણે બાળપણમાં સૂર્યને ફળ સમજી ગળી લીધું અને એક જ છલાંગમાં વિશાળ સમુદ્રને પાર કરી દીધો. સંકટ મોચન નામે પ્રસિદ્ધ પ્રભુ હનુમાનજી હિન્દુ ધર્મમાં આજે પણ ચિરંજીવી છે, એટલે કે તેઓ આજે પણ આ પૃથ્વી પર હાજર છે. તેમની અજોડ શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠા જોઈને પ્રભુ શ્રી રામે તેમને અનેક વરદાન આપ્યા.
જ્યારે હનુમાનજીએ લંકામાં માતા સીતાને પ્રભુ શ્રીરામનો સંદેશો સંભળાવ્યો, ત્યારે માતા સીતાએ હનુમાનજીના હૃદયમાં પોતાના પ્રભુ પ્રત્યેનો અતૂટ ભક્તિભાવ જોઈને તેમને અમરત્વનું વરદાન આપ્યું. તેમની ભક્તિ જ તેમની સૌથી મોટી શક્તિ છે. નંબર નવ, વરુણદેવ, જળ અને સત્યના દેવતા. નવમા સ્થાને છે વરુણદેવ. વરુણદેવ હિંદુ ધર્મના મુખ્ય અને પ્રાચીન વૈદિક દેવતાઓમાંના એક છે. વાલ્મીકી રામાયણ મુજબ તેઓ ઋષિ કશ્યપ અને માતા અદિતિના પુત્ર છે. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ તેમનું વાહન મગરમચ્છ છે અને તેઓ સમગ્ર જલલોકના અધિપતિ છે. પ્રાચીન વૈદિક ધર્મમાં તેમનું સ્થાન ખૂબ જ ઊંચું હતું. જો ઇન્દ્રને મહાન યોદ્ધા માનવામાં આવતા, તો વરુણદેવને ઋત એટલે કે બ્રહ્માંડના નૈતિક અને કુદરતી કાયદાના મહાન પોષક માનવામાં આવતા હતા. તેઓ બધું જ જાણે છે અને પાપીઓને તેમના પાશ એટલે કે ફાંસા વડે દંડિત કરે છે. એક સત્ય આજ પણ અટલ છે કે વરુણદેવ વિના જળ નથી અને જળ વિના જીવન શક્ય નથી. નંબર આઠ, શેષનાગ, અનંતતાના આધાર. આઠમા સ્થાને છે શેષનાગ. શેષનાગ, જેમને નાગરાજ, આદિશેષ અને અનંત નામે પણ ઓળખવામાં આવે છે, તેઓ ભારતીય પુરાણોમાં એક મુખ્ય નાગ દેવતા છે. તેઓ ઋષિ કશ્યપ અને કદ્રુના સૌથી મોટા અને સૌથી પરાક્રમી નાગ હતા. શેષનાગને બ્રહ્માંડના પ્રથમ નાગ અને સૌથી બળશાળી નાગોમાંના એક ગણવામાં આવે છે. તેઓ ભગવાન વિષ્ણુના એવા પરમભક્ત છે કે ભગવાન વિષ્ણુ પોતે જ ક્ષીરસાગરમાં તેમની નરમ શૈયા પર આરામ કરે છે. શેષનાગને હજાર મસ્તક ફણા છે અને તેમની વિશાળતાનો કોઈ અંત નથી, તેથી જ તેઓ અનંત કહેવાય છે. પૌરાણિક કથાઓ વર્ણવે છે કે આ સંપૂર્ણ પૃથ્વી તેમના મસ્તક પર જ ટકેલી છે. જ્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો ત્યારે શેષનાગે પણ તેમનો સાથ આપ્યો. રામાવતારમાં તેઓ લક્ષ્મણ બન્યા અને કૃષ્ણાવતારમાં તેઓ બલરામ બનીને પૃથ્વી પર આવ્યા. નંબર સાત, યમદેવ, ધર્મરાજા. સાતમા સ્થાને છે યમદેવ. યમદેવને આ સંસારના પહેલા મનુષ્ય કહેવામાં આવે છે જે મૃત્યુને પ્રાપ્ત થયા અને મૃત્યુલોકના સ્વામી બન્યા. ધાર્મિક ગ્રંથો અનુસાર યમદેવ ભગવાન સૂર્ય અને માતા સરણ્યુના પુત્ર છે અને શનિદેવના સાવકા ભાઈ છે. લોકો વારંવાર યમદેવથી ડરે છે, પરંતુ તેઓ ધર્મરાજ તરીકે પણ ઓળખાય છે. તેમનું કાર્ય માત્ર પ્રાણ હરવાનું નથી, પરંતુ જીવાત્માને તેના કર્મોને અનુસાર ન્યાય આપવાનું છે. તેમના દરબારમાં ચિત્રગુપ્ત દરેક જીવના પાપ પુણ્યનો હિસાબ રાખે છે. સાવિત્રી અને સત્યવાનની કથામાં યમદેવે સાવિત્રીની નિષ્ઠા અને તર્કથી પ્રસન્ન થઈને તેના પતિના પ્રાણ પાછા આપ્યા હતા, જે તેમની ન્યાયપ્રિયતા અને કરુણા દર્શાવે છે.
નંબર છ, shri krishna, સંપૂર્ણ અવતાર. છઠ્ઠા સ્થાને છે ભગવાન shri krishna. દ્વાપર યુગમાં જ્યારે પૃથ્વી પર પાપનો ભાર ચરમસીમાએ હતો, ત્યારે ભગવાન નારાયણે શ્રી કૃષ્ણના રૂપમાં સંપૂર્ણ અવતાર લીધો. તેમને જ પરબ્રહ્મ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણનું વ્યક્તિત્વ અદ્ભુત છે. તેઓ બાળપણમાં માખણચોર અને નટખટ કનૈયા છે, યુવાનીમાં રાધાના મહાન પ્રેમી છે અને કુરુક્ષેત્રના મેદાનમાં એક ગંભીર યોગેશ્વર અને શ્રેષ્ઠ નાયક છે. તેમણે માત્ર સોળ વર્ષની ઉંમરે જ કંસ, બકાસુર, પૂતના જેવા ભયાનક રાક્ષસોનો વધ કર્યો. ધર્મની સ્થાપના માટે તેમણે મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બની સમગ્ર જગતને ગ્રંથોના ગ્રંથ, મહાગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો અમર ઉપદેશ આપ્યો.
ગીતામાં તેમણે પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવીને સાબિત કર્યું કે આખું બ્રહ્માંડ તેમનામાં જ સમાયેલું છે. તેમની લીલાઓ અનંત છે અને તેમની શક્તિઓ અસીમ છે. નંબર પાંચ, ભગવાન બ્રહ્મા, સૃષ્ટિના રચયિતા. પાંચમા સ્થાને છે ભગવાન બ્રહ્મા. ભગવાન બ્રહ્મા હિન્દુ ધર્મની પવિત્ર ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશમાં ની નિર્માતા દેવ છે. તેમને સૃષ્ટિના રચયિતા કહેવામાં આવે છે. તેમના ચાર મુખ છે, જે ચારેય દિશાઓ અને ચારેય વેદોનું પ્રતીક છે. બ્રહ્માજી સ્વયંભૂ કહેવાય છે. તેઓ જ્ઞાન અને વાણીના સ્વામી છે અને ચારેય વેદોના નિર્માતા પણ છે. ખરેખર બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ એક જ પરબ્રહ્મના ત્રણ અલગ અલગ ગુણોનું પ્રતીક છે. બ્રહ્મા એટલે એવી અવસ્થા જ્યાં સર્જન એટલે કે નિર્માણ થાય છે. વિષ્ણુ એ અવસ્થા છે જે પાલન કરે છે, સંસારને સ્થિર રાખે છે અને જ્યાં વિનાશ કે પરિવર્તનની જરૂર હોય ત્યાં મહેશ એટલે કે શિવનું સ્થાન છે. બ્રહ્માજીનું વાહન હંસ છે, જે વિવેક એટલે કે સારા નરસાના જ્ઞાનનું પ્રતીક છે. નંબર ચાર, ભગવાન ગણેશ, પ્રથમ પૂજ્ય. નંબર ચાર પર છે ભગવાન ગણેશ. ભગવાન ગણેશ, જેને આપણે ગણપતિ, વિનાયક અને વિઘ્નહર્તા કહીએ છીએ, તેઓ હિન્દુ દેવતાઓમાં કદાચ સૌથી વધુ પ્રસિદ્ધ અને લોકપ્રિય દેવતા છે. તેઓ bhagwan shiv અને માતા પાર્વતીના વહાલા પુત્ર છે. તેમને પરમ પૂજ્ય એટલે કે પ્રથમ પૂજ્યનું વરદાન મળેલું છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત તેમની પૂજા વિના અધૂરી ગણાય છે. તેમની છબી માત્ર ભારતમાં જ નહીં, પરંતુ શ્રીલંકા અને નેપાળમાં પણ આસ્થાપૂર્વક પૂજાય છે. ગણેશજીને મુખ્યત્વે વિઘ્નહર્તા એટલે કે અવરોધોને દૂર કરનાર તરીકે ઓળખવામાં આવે છે. તેઓ કલા અને વિજ્ઞાનના સંરક્ષક અને પરમ જ્ઞાનના દેવતા છે. તેમની પત્નીઓ રિદ્ધિ એટલે કે સમૃદ્ધિ અને સિદ્ધિ એટલે કે સફળતા છે. તેમની બુદ્ધિ અપ્રતિમ છે, એટલે જ મહર્ષિ વેદવ્યાસે મહાભારત જેવા મહાકાવ્યના લેખન માટે તેમની પસંદગી કરી હતી. નંબર ત્રણ, ભગવાન રામ, મર્યાદા પુરુષોત્તમ. ત્રીજા સ્થાને છે ભગવાન રામ. ભગવાન રામચંદ્ર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર હતા. દુનિયાનું સૌથી મોટું મહાકાવ્ય રામાયણ સંપૂર્ણપણે ભગવાન રામના આદર્શ જીવન પર આધારિત છે. ભગવાન કૃષ્ણની સાથે રામને પણ ભગવાન વિષ્ણુના સૌથી મહત્વપૂર્ણ અવતાર માનવામાં આવે છે. તેમની પત્ની દેવી સીતા માતા લક્ષ્મીનો જ અવતાર હતા. ભગવાન રામને તેમના ગુરુ વિશ્વામિત્રે દિવ્ય અસ્ત્ર શસ્ત્રોથી સંપન્ન કર્યા હતા. ભગવાન રામ કાળચક્ર, વિષ્ણુચક્ર, ઇન્દ્રાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને ભગવાન શિવના પાશુપતાસ્ત્ર જેવા વિનાશક શસ્ત્રોના સ્વામી હતા. છતાંય તેમણે હંમેશા શક્તિનો સંયમપૂર્વક જ ઉપયોગ કર્યો. તેમણે લંકાના શક્તિશાળી અત્યાચારી અસુર રાવણને સામાન્ય વાનર સેનાની મદદથી હરાવ્યો. ધર્મની સ્થાપના માટે તેમણે મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બની સમગ્ર જગતને ગ્રંથોના ગ્રંથ મહાગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો અમર ઉપદેશ આપ્યો.
ગીતામાં તેમણે પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવીને સાબિત કર્યું કે આખું બ્રહ્માંડ તેમનામાં જ સમાયેલું છે. તેમની લીલાઓ અનંત છે અને તેમની શક્તિઓ અસીમ છે. નંબર બે, ભગવાન વિષ્ણુ, સંસારના પાલનહાર. બીજા સ્થાને છે ભગવાન વિષ્ણુ. ભગવાન વિષ્ણુ હિન્દુ ધર્મના સર્વોચ્ચ દેવતાઓમાંના એક છે અને વૈષ્ણવવાદ પરંપરામાં તેમને જ પરમેશ્વર માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ આ સંસારના સંચાલક અને પાલનકર્તા છે. આદિકાળથી જ ભગવાન વિષ્ણુ સંપૂર્ણ વિશ્વની સર્વોચ્ચ શક્તિ અને નિયંત્રક તરીકે માન્ય રહ્યા છે. પવિત્ર ભાગવત પુરાણ, જેને તમામ પુરાણોમાં સર્વાધિક માન્યતા પ્રાપ્ત છે, તે મુખ્યત્વે ભગવાન વિષ્ણુના મહિમાનું જ ગાન કરે છે. આ કારણે વિષ્ણુજીનું મહત્વ અન્ય દેવતાઓની તુલનામાં અત્યંત વધી જાય છે. તેઓ વૈકુંઠમાં નિવાસ કરે છે, શેષનાગ પર શયન કરે છે. જ્યારે પણ પૃથ્વી પર અધર્મ વધે છે અને દુષ્ટોનો ત્રાસ વધે છે, ત્યારે ભગવાન વિષ્ણુ ધર્મની પુનઃસ્થાપના માટે અવતાર લે છે. તેમના દશાવતાર પ્રસિદ્ધ છે. ત્રેતાયુગમાં તેમણે શ્રી રામ બનીને રાવણનો અને દ્વાપર યુગમાં shri krishna બનીને કંસ અને કૌરવોનો વિનાશ કર્યો. તેઓ જ આ સૃષ્ટિના આધાર છે. નંબર એક, bhagwan shiv, દેવોના દેવ મહાદેવ. મિત્રો, આપણી યાદીમાં હવે આપણે એ સ્થાને પહોંચી ગયા છીએ જેની તમે રાહ જોઈ રહ્યા હતા. નંબર વન પર એ દેવતા છે જેના વિશે તમે કદાચ અનુમાન કરી જ લીધું હશે. તે બીજું કોઈ નહીં પણ દેવોના દેવ, ત્રિલોકના સ્વામી મહાદેવ શિવ છે, જેમનું ના કોઈ આદિ છે ના કોઈ અંત. તેઓ અજન્મા અને અનંત છે. ભગવાન શિવને સર્વોચ્ચ દેવતા માનવામાં આવે છે. તેઓ ત્રિમૂર્તિની અંદર સંહારક છે, પણ આ સંહાર નકારાત્મક નથી. તે જૂના અને ભ્રષ્ટનો નાશ કરીને નવા અને શુદ્ધના સર્જન માટેનો માર્ગ છે. ઉચ્ચતમ સ્તરે શિવ નિરાકાર, અસીમ, અપરિવર્તનીય પરબ્રહ્મ અને બ્રહ્માંડના મૂળ આત્મા છે. જ્યારે સમુદ્ર મંથનમાંથી હલાહલ વિષ નીકળ્યું, જેણે સૃષ્ટિનો નાશ કરવા માંડ્યો, ત્યારે બધા દેવતાઓ પાછળ હટી ગયા. ત્યારે મહાદેવે જે વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું અને નીલકંઠ કહેવાયા. તેઓ મહાયોગી છે, યોગ, ધ્યાન અને કલાના સંરક્ષક દેવતા છે. તેમનું ત્રીજું નેત્ર ત્યારે જ ખુલે છે જ્યારે અધર્મ ચરમસીમાએ પહોંચે છે અને તેનો ક્રોધ બધું ભસ્મ કરી શકે છે. તેઓ જેટલા રૌદ્ર રુદ્ર છે એટલા જ ભોળા ભોલેનાથ પણ છે, જે એક વોટા જળથી પ્રસન્ન થઈ જાય છે. તેમની અર્ધાંગીની સ્વયં દેવી આદિશક્તિ પાર્વતી છે. તેમનું વાહન નંદી છે. તેઓ કૈલાસ પર્વત પર નિવાસ કરે છે, જ્યાં તેઓ પોતાના ભૂતપ્રેત ગણો સાથે એક વૈરાગી છતાં સંપૂર્ણ ગૃહસ્થ તરીકે રહે છે. બ્રહ્મા સર્જન કરે છે, વિષ્ણુ પાલન કરે છે, પણ આ બંને કાર્યો પણ મહાદેવની ઈચ્છા પર જ નિર્ભર છે. તેથી bhagwan shiv હિન્દુ ધર્મના નિર્વિવાદિતપણે સૌથી શક્તિશાળી દેવતા છે. દોસ્તો, આજના અમારા વિડીયોમાં બસ આટલું જ. આશા રાખીએ છીએ કે તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ દિવ્ય માહિતી ખૂબ ગમી હશે. યાદ રાખો, સ્વરૂપ ભલે ગમે તેટલા હોય, પરમ શક્તિ એક જ છે. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો તેને એક લાઇક અવશ્ય કરજો. સાથે જ આવી જ જ્ઞાનવર્ધક જાણકારી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.